હાલો, આજ તમને યાત્રા કરાવું ભાવનગરની. ભાવનગરમાં બધું દેખાડું તમને. ઘડીક મારી યાર બેઠા છે, બરોબર છે? યાત્રા કરાવું તમને, ખરેખરની યાત્રા કરાવું. તો ગાડી આપણી હિમાલય મોલ તરફ જઈ રહી છે, બરોબર છે? હિમાલય મોલ બાજુ જઈ રવિભાઈને પહેલાં લેતા આવી, કારણ કે હિમાલય મોલ એવો અડ્ડો છે કે જ્યાં આખું ભાવનગર ભેગું થાય મારા ભાઈ. એટલે હિમાલય મોલે જઈએ અને પછી મોજ કરીએ. આવું છે ભાઈ બહેન, આવું છે નહીં આને કાંઈ વાંધો નહીં. હેલા ચાલો, તઈ જોઈ લેજો. આ છે આપણું વાતાવરણ, એક નંબર સેક્સી થઈ ગયું છે, બરોબર છે? એક નંબર સેક્સી થઈ ગયું છે. એ કેમેરામાં આવી જાઉં કહું એટલે રહી જાય તો કાંઈ વાંધો નહીં, બેમાં પાડી નાખો. ગાડી આપણા નામે છે જ નહીં. <laughs> એ મૂકો મૂકો મૂકો. રવિભાઈને લેતા આવીએ, બરોબર છે? રવિભાઈને લઈને આપણે આખો ભાવનગર ઘૂમી નાખવું છે આજ. આખો ભાવનગરમાં આમ તો ચડતા ઘોડે જવાના છે. ઓ my God, ઓ કેળા, ટમેટા, અનાનસ, ગુલાબ, ઓ my God, બધું છે ભાઈ. અહીંયા લાઈનમાં તમને બધું મળી જાય. વરસાદ આવવાની તૈયારીમાં છે ભાઈ. સારું ધોધમાર વાતાવરણ થઈ ગયું છે અને આમ જો વરસાદ મુસળધાર વરસવાનો છે આજ. ભાવનગરમાં વરસી જાય તો આમ જો મજા આવી જાય. ભાવનગરમાં આજ વરસી જાય ને તો મજા આવી જાય. એટલે અહીંયા ભાવનગરમાં જ નથી વરસતો, બીજા બધા જિલ્લામાં તો આમ જો ઘણો બધો વરસે છે. તમે ધ્યાન આપો, ભાવનગરમાં આવે. હાલો, તો હું છે ને રવિભાઈ લેતા આવું પહેલા, બરોબર છે? પછી મળ્યા માહિતી. તો હું આવી ગયો છું રવિભાઈની બોર્ડિંગ. તમે જોઈ શકો એની બોર્ડિંગ છે. આનો તમને વ્યૂ દેખાડું. સામે હોટલ આરાધના છે, અહીંયા કેનાલ છે. રવિભાઈ આવો જલ્દી હવે. રવિ આવ હવે જલ્દી બહાર આવ, નકર મારે કંઈક બોલાઈ જાય. તેરે નામ થઈ ગયા વાળ. કેવો ભાઈ તારો ભાઈ સેક્સી લાગે ના. હમ હમ ચલો ભાઈ, આવશે હમણાં, તમને બતાવું, બરાબર આવે એટલે. આપણી સાથે છે, જોઈ લો. કેમ પણ રવિભાઈ આ છે, જોઈ લો તમે. આ છે આપણો હિમાલય મોલ. આ બે અમારી હારે નથી હો, અમારી હારે એક જ છે. હા, જોઈ લેજો, આ હિમાલય મોલ છે, which is located, ક્યાં લોકેટેડ છે ખબર છે તમને? આપણે તમે જ્વેલ સર્કલથી લઈને પાણીની ટાંકીની વચ્ચે નીકળો એટલે વચ્ચે જ આવશે, બરોબર છે? તો આ હિમાલય મોલ છે. અમને અંદરથી તમને સ્ટ્રક્ચર બતાવીએ કેવું છે હિમાલય મોલનું. તમારે અહીંયા પૈસા ખીચામાં, અમારી પાસે પૈસા નથી બહુ કાંઈ, એટલે તમારી પાસે હોય તો અહીંયા તમે ઉપાડી શકો છો. આ ચાઇનીઝ પોઈન્ટ છે અને સામે તમે જોઈ શકો છો, બહુ કાંઈ જોવા જેવું નથી, એટલે કાંઈ વાંધો નહીં. ઝંડા ઊંચા રહે અમારા. દેખ લો ભાઈ, વ્લોગિંગ કરવાનું છે આ જોરદાર. તો વ્લોગિંગ તો આપણે કરવાનું છે, વ્લોગિંગ તો કરવાનું છે. ચાલો, તો અમે અત્યારે હિમાલય મોલમાં એન્ટર થઈએ છીએ. ચાલો, અહીંથી જ એન્ટ્રી લેવાની છે, મને ખબર છે. ચાલો, એન્ટર થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો વાતાવરણ. હમણાં ચેક કરશે, પણ ચેક કરવાનું કંઈ છે નહીં.
ચેક કરી લો. આપણે ભાઈ આપણા પગ પડે એમાં કોઈ દી ચેક હોય જ નહીં ભાઈ. હા, 30માં. હાલો, આની હારે ખાવું છે કાંઈ? કાજુ દ્રાક્ષ, બ્રાઉની, પિસ્તા, સ્ટ્રોબેરી, choco dip, cold cocoa
cold cocoa बाद में ठोको।
बाद में ठोको। हाँ, कहाँ से हो आप?
दिल्ली से।
दिल्ली। अच्छा, सही है भाई। ये ब्लॉग चल रहा है मेरा,
क्या बात है, सही है। कोल्ड कोको पियो भाई।
बोल दो कि हाँ भाई, कर दो प्रमोशन मेरा।
यहाँ पे आओ गुजरात में Bhavnagar Himalaya mall, cold cocoa बादाम शेक फेमस है हमारे यहाँ। आइए एक बार सेवा का मौका दे रहा है।
તમને ગુજરાતી આવડે છે? ગુજરાતી આવડે છે?
कम कम।
કમ કમ છે. ગુજરાતીમાં ગાળું આવડે? કોઈ ગાળું એક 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 ગાળ, એક ગાળ
ना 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 भाई, ब्लॉग में कभी गाली नहीं देना चाहिए, समझ रहे हो आप?
नहीं देते भाई, सब दे।
नहीं देते पर अपन लोग नहीं देते।
मेरे को दे दो एक, चलेगा, कोई सी भी दे दो।
नहीं नहीं नहीं, ऐसा ऐसा अपने आप के कोई
हाँ यार, क्या यार, मैं आप गाली बोलते थे, मैं कोल्ड कोको भी पी लेता। चलो बाद में आते।
यहाँ गाली नहीं देते पर कोल्ड कोको दे सकते हो, पर गाली नहीं देते। सही है कि नहीं?
ठीक है भाई, भाई अपनी सेल्फ रिस्पेक्ट भाई, सही है। चलो भाई,
હેઠું થવું
હાલો ને હેઠે જઈએ.
બગડેલા છે.
બગડેલા ભલે નો, આપણે વ્લોગિંગ ચેનલ છે, આમાં સબસ્ક્રાઈબ આપણે કરી દેજો, બરોબર છે? Shakti Hingol કરીને છે. બગડેલા હાથ આપણે કહેવાય ને, હારા છીએ બધા, બગડેલા જ છીએ. હાલો, તો આજે હિમાલય મોલમાં હે
પૂરો ગયો, પૂરો ભાઈ, પૂરો કે ગાલી નહીં, તું તમે પછી અપલોડ કરો બાબુ.
આ જો રિલાયન્સ સુપર માર્કેટ બ્લોગ ચાલે છે, બ્લોગ ચાલે છે. આવું છે બ્લોગમાં? હા, ચલ ચલ, આવું છે
એને મારે નથી આવતું એને.
હું બ્લોગર જ છું.
બ્લોગર સહી ને? ક્યાં છે? અચ્છા, હાથ લેવડાવી લીધો યાર તમે યાર.
બ્લોગર જ છું.
હાથી શું નામ છે ચેનલનું?
નિત્યભાઈ.
નિત્યભાઈ. અચ્છા, નિત્યભાઈ કરીને છે ચેનલ તો?
ચેનલ નથી, ખાલી આમનો બ્લોગ ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરું, સ્ટોરી એવું બધું, સ્ટોરી નહીં, રીલ્સ એ બહુ મસ્ત.
અચ્છા, રીલ અપલોડ કરો.
ઇન્સ્ટામાં આઈડી છે તમને?
ક્લોઝેટ ઓફ શક્તિ લખો એટલે આવશે. જોયું, આપણા ફેન મળી ગયા અહીંયા. કેમ પણ મળીને આનંદ થયો ને?
હવ.
પૂરેપૂરો ને?
હો પૂરો.
ક્યારેક આવો, પધારો કોઠીમાં, એટલે તમને વધારે આનંદ. એટલે એમ નહીં, આમ closet of Shakti, closet of Shakti.
થોડો ઘણો શું છે?
हाँ, यूट्यूब इसमें भाई अभी तक नहीं डाला मैं लिंक, मैं डाल दूंगा बाद में।
હા, આવી ગયો. એટલે ક્યુઆર લઈ લો.
જોયેલા રવિડા, આપણી ફેન મુવમેન્ટ કેમ છે કેતો? એક નું નંબર ને એમ છે ભાઈ. ભાઈ ભાવનગરના ખૂણા ખાચરે આપણા ફેન નો કહેવાય, આને ફેમિલી કહેવાય.
ભાઈ ત્યાં નેટ ભંગાર.
ક્યુઆર ક્યાંથી આવે? હવે મારા
2 મિનિટમાં બધા જોઈ લો, આ ત્રણેયના મોઢા હાલે 12 કેટી છે, 12 19 19. આ ભાઈ બ્લોગિંગ ચાલુ કરે છે, બરોબર છે, પણ આ ભાઈને તમે જોઈ લો, આ માસૂમ ચહેરો છે, આપણને એમ લાગે કેટલો સ્કોલર છે, પણ બાર બાર કેટી લઈને બેઠા છે ભાઈ. પણ કાંઈ તો અમે આવી ગયા છે ઝુડિયોમાં અત્યારે. તમે ઝુડિયોનું વાતાવરણ જોઈ લો, ઝુડિયોનું વાતાવરણ એક નંબર મસ્તીનું છે, બહુ મજા આવે છે. ઝુડિયોમાં આવી તો શાંતિ થાય.
કા કાકા, કાકા હામું નથી જોતા, કાકાને હામું જોવડાવું મેં. ઓ ભાઈ પલ્લી ગયા કાકા વરસાદમાં. કા તું કેમ અહીંયા ઊભો હે? અહીંથી હું છે કાકા મજામાં? આપણો વ્લોગિંગ ચેનલ છે. તમારે કંઈક એવું છે? આ નવા યુવાનોને કંઈક કહો ને, નવા યુવાનોને એક સલાહ આપી દો, હું ન કરાય.
ના.
એક સલાહ કે આ ન કરાય, આ વસ્તુ ન કરતા, એમ છે નશો ન કરાય કે માવો કે એવું કંઈ કોઈ વસ્તુ તમે કહેવા માંગો? યાર કાંઈક કહો, પગે લાગુ.
કહું ને બીજે
બીજાને નથી કહેવું, તમે કહો. હા કાકા, મામા, કાકા એક મિનિટ, કાકા એક એ નહીં નહીં નહીં, મારે તમારી પાસે, હું તમારી પાસે એ સલાહ, તમારી પાસે અનુભવ છે.
જો આ ઓલો જાય ને એનો પૂછે, એની પાસે બધી પાસે એ છે ને એ માણસને અંધી ખબર હોય.
હા વાંધો નહીં, દિલને તોડી નાખ્યું તમે, તમે મારા દિલને તોડ્યું છે. એક તું જ સાચી છો, મેં તને કીધું તું ને હું દેખાડું કરી ખમો. એક તું જ સાચી છો ભાઈ, બીજા બધા તો દિલ તોડીને વયા ગયા, તું મારા માટે અહીંયા ઊભી રહી. હવે હાઈટ એડજસ્ટ કરી લઈશ થોડીક, પણ ટેબલ મૂકીને, પણ તું ઊભી રહી મારા માટે. આજે બહુ સુંદર લાગે છે તું, મારા માટે ઊભી રહી એના માટે આભાર. ચાલ એક સેલ્ફી લઈ લઈએ બસ, વાંધો નહીં ચાલો. And I want to say કે બહુત મેં અપ્રિશિએટ કરતા હું કે ઓ હિમાલય મોલમાં તો મજો કરી લીધો છે, હવે બોર તળાવ જઈએ, બરોબર છે, મજા આવશે. ચાલો કેમ રવિભાઈ? બહુ રિસ્પોન્સ તમારો બહુ સારો. ચાલો તો બોર તળાવ આવવા માટે તમારે જ્વેલ સર્કલ છે, ત્યાંથી સીધા આ બાજુ તમે જ્યાં મીણબત્તી સર્કલેથી આવો ત્યારે સીધા આ બાજુ વહી આવવાનું, બરોબર છે. પાણીની ટાંકી બાજુ નહીં જવાનું, પાણીની ટાંકી બાજુ પાછો મોલ આવી જાય, એટલે આ બાજુ આવવાનું, બરોબર છે. અહીંયા તો પણ હરિયાળી છે હો ભાઈ. બોર તળાવ એટલે હરિયાળી એટલે વિક્ટોરિયા પાર્ક. એમ હરિયાળી, બીજી કોઈ હરિયાળી? હા યાર તમે યાર, હા બહુ મસ્ત હરિયાળી છે.
દેખાય છે હવે.
જોઈ લે હરિયાળી, તમને બતાવો હરિયાળી, લીલું છમ બધું.
લીલું છમ થઈ ગયું.
આમણે નવી બન્યું બને છે અત્યારે, કામ ચાલુ છે. આપણે કોન્ટેક્ટ રખાઈ દીધો છે આનો, બરોબર.
આટલો થોડો ધ્યાન રાખજો ને આપણું કામ થાય.
આ કોન્ટેક્ટ મેં જ રાખેલો છે. આ જો રસ્તો છે બોર તળાવ જવા માટેનો, આપણી આ માણકી ઉપડી ગઈ છે ગાડી બોર તળાવ જવા માટે. તમે જોઈ શકો છો, આ જોઈ લો કેવું મસ્ત મજાનું વાતાવરણ છે ભાઈ. હા ઓલા ભાઈ, ચાલો તો બોર તળાવ અમને બતાવું, બરોબર છે, કેવું મસ્ત બોર તળાવ છે. જે ભાવનગરમાં રહેશે એને તો ખબર જ છે, પણ નથી રહેતા એના માટે આ છે વ્લોગ. અને એને બતાવીએ કે ભાવનગર કેવું સુંદર છે અમારું ભાવનગર. આ ભાવનગરને અમે ક્યારેય નહીં મૂકીએ હો ભાઈ. ને હા ક્યારેક આવું હોય તો વાંધો ના.
ક્યારેક આવું હોય તો વાંધો ન આવે ને.
જો આ પાર્કિંગ એરિયા છે, તમને દેખાતો હશે, જોઈ લેજો, આ પાર્કિંગ એરિયા છે. આ બોર તળાવનો ગેટ આવી ગયો, ગેટ આવી ગયો, ગેટ આવી ગયો, ગેટ આવી ગયો. ચાલો હવે તો આવી ગયા છીએ અમે બોર તળાવ, જોઈ લ્યો. This is our Bor Talav. આજુબાજુમાં તમને બતાવી દઉં, અહીંયા બને છે કન્સ્ટ્રક્શન ચાલુ છે ભાઈ, ફ્લેટો.
આ ભૂંગળા છે ને ભરાઈ દેવાના છે, એટલે જ્યાં ભરાવાના હોય અહીંયા. એમ નથી કહેતા માણા ભૂંગળા ભરાઈ ગયા, એ આ ભૂંગળા જોઈ લો તમે. આ કૂતરા માટે રહેવાનું સ્થાન છે, જોઈ લેજો તમે. અહીંયા પણ છે, બાકી જોરદાર બનાવી નાખ્યું છે. વિકાસ થાય છે, પ્રગતિના પંથે છે દેશ મારો, પ્રગતિના પંથે છે. જોઈ લો, આ છે બોર તળાવ. આ મસ્ત ઠંડો પવન આવે છે. આ હા હા, આ હા હા. તો હવે આપણે નીચે જઈએ, બરોબર છે? તમને કહેવાનું, જો સામે જવાનું, સામે મસ્ત મજાનું વાતાવરણ છે, ત્યાં બેસીએ ભાઈ, થોડોક આનંદ લઈએ. આ હમણાં નવું બન્યું છે, બરોબર? આ છે ને જે તમે જોઈ રહ્યા છો, પહેલાં આનો મયુર જોશી ગોહિલ, મારા એવા પરમ મિત્ર,
એવી મારી
તો એનું આ એક મનપસંદ સ્થળ છે, હજી છે. તો બાપુ, તમે વિડીયો જોઈ રહ્યા હો તો અમે અહીંયા આવ્યા છીએ અને અહીંયા બધા બેઠા છીએ, તો થોડીક શરમ આવી ગઈ મને.
આપણે પાછા વળી જઈએ.
શરમનું તો નામ શરમમાં, શરમ કે ભરમ મેં રહું ના ઓર, મેં મારા ગીતમાં લખેલું છે કે શરમ કે ભરમ મેં રહું ના ઓર, કરેંગે ગાને મેરે શોર, અબ કરેંગે વ્લોગ મેરે શોર. એટલે શરમ કોઈની નથી મને. એટલે ઘરે ભાઈ, ઘરથી બીવાનું, ઘરે બધેથી હાવ પછી એવું નહીં બધું. એટલે વ્લોગ ઉતારવામાં કે એવું બોલવામાં, વ્લોગ ચાલુ છે, મસ્ત મજાનો વ્લોગ બનાવી છે. આપણે ચેનલ છે Shakti Hingol કરી, સબસ્ક્રાઈબ કરી લેજો પાકું, Shakti Hingol. ઓકે, તો આ હતું બોર તળાવ, મસ્ત મજાનું. બે જણાને બે સબસ્ક્રાઈબર બીજા ગોતી લીધા છે. સબસ્ક્રાઈબર ગોતવા જ આવી અહીંયા ભાઈ, બીજું કાંઈ નથી કરવાનું.
એકવાર ફેમસ થઈ જવા જો ને ખાલી.
એમ પણ લાગે ને, લાગુ ને હેન્ડસમ, હેન્ડસમ અંક લાગુ ને.
ટેન્શન લાગે.
મારા વખાણ કર થોડા, વખાણ કર થોડા.
ગર્લફ્રેન્ડ છે કે
તો એવું બધું આપણે
હે? એમાં નથી પડતા.
જુડિયોમાં છે તો ખરા, મારી વાટે ઊભી જ છે અત્યારે. મેં એને કીધું ઊભી રહે તો હું આવું છું.
એ વાત સાચી.
હમણાં આપણે જુડિયોમાં ગયા હતા, ખબર છે? એ મારી
વિડીયો ઉતાર્યો ઈ.
હા, આપણી ગર્લફ્રેન્ડ છે. અને અત્યારે હું હગ કિસ બધું કરીને આવ્યો છું. બસ બસ, બધું એને જાદુ કી જપ્પી દઈને આવ્યો છું.